8 અપ્રિલ 2024. સર્વદર્શકશ્રીઓ, આમાં સૂર્યગ્રહણ વિશે તમે ચર્ચા સાંભળી જ હશે, પરંતુ હું તમને સચોટ શાસ્ત્રોક્ત નિયમ અત્યારે બતાવું છું. પહેલાં તો ટૂંકમાં જ કહી દઉં કે સૂર્યગ્રહણ છે જ નહીં, પાડવાનું પણ નથી અને દેખાવાનું પણ નથી. તો ઘણા બધા લોકો પંચાંગનું પ્રમાણ બતાવશે કે આ પંચાંગમાં આમ લખ્યું, આ પંચાંગમાં આમ લખ્યું, પણ હું તમને એમ કહું છું કે સંદેશ પંચાંગમાં એમાં એવું લખેલું છે કે ગ્રહણ દેખાશે અને ધાર્મિક રીતે પાળવાનું છે. પરંતુ એ જ પંચાંગની અંદર તમે જોશો તો એમાં થોડીક પ્રિન્ટ મિસ્ટેક છે. પ્રિન્ટ મિસ્ટેક એટલે કે એમાં જે લખાણ કરવાનું હોય એમાં થોડોક ફેરફાર રહી ગયો છે. પણ સંદેશ પંચાંગવાળાની ખરેખર ભૂલ નથી, કારણ કે તમે પેજ નંબર, પાના નંબર 124 ઉપર જોશો ને તો એમાં ચોખ્ખા શબ્દમાં લખ્યું છે કે ભારતમાં દેખાશે નહીં અને પાળવાનું પણ નથી. દેખાય નહીં તો એનું પાલન કઈ રીતથી કરવાનું હોય? એટલે એ ઉપરાંત એવું નથી, ગાયત્રી પ્રત્યક્ષ પંચાંગ છે, જન્મભૂમિ છે, ગુજરાત છે, ઉત્તમમાં ઉત્તમ નિર્ણય સાગર છે, એ પંચાંગમાં પણ સૂર્યગ્રહણ પાળવાનું કે સૂર્યગ્રહણ દેખાવાનું એવું લખ્યું જ નથી. દેશ વિદેશમાં દેખાશે, બીજા દેશોમાં ઘણી જગ્યાએ દેખાશે, પણ ભારતમાં આ ગ્રહણ દેખાવાનું પણ નથી. એટલે જે વિડિયા આવે છે તમારા વોટ્સએપમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, જ્યાં આવતા હોય ત્યાં, પણ એ વિડિયા પોતાના વ્યવસ માટે, પોતાના નામ માટે અને પોતાના સ્વાર્થ માટે તૈયાર કરે છે. પણ તમે પ્રમાણ માગશો તો પ્રમાણ કોઈ પાસે છે જ નહીં, કારણ કે સૂર્યગ્રહણ જ નથી તો પ્રમાણ કઈ રીતથી હોય? એટલે આ રાશિ માટે શુભ, આ રાશિ માટે અશુભ, એવું તમે બધું જોશો કે આ રાશિના આ ઉપાય કરવો, આ રાશિના દાન કરવું, પણ ગ્રહણ જ નથી. ટૂંકમાં હું તમને એટલું જ કહેવા માગું છું કે એકેય પંચાંગમાં ગ્રહણ વિશેનો ઉલ્લેખ બતાવ્યો નથી. બતાવ્યો છે એમાં એવું બતાવ્યું કે આ ગ્રહણ ધાર્મિક રીતે પાળવાનું નથી અને ભારતમાં દેખાશે પણ નહીં. તો સર્વદર્શકશ્રીઓ, આટલી જ ટૂંકી અને નાનકડી માહિતી દેવા માટે હું અહીંયા આવ્યો હતો. નમસ્કાર, ધન્યવાદ.